જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને સમાચાર મળ્યા છે ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ આપ્યું નિવેદન મનપાની ચૂંટણી સમયસર યોજાશે ડેપ્યુટી મેયરે કહ્યું એકત્રીસ જુલાઈ પહેલા જ નવા મેયર ચૂંટાઈ જશે પાંચ થી દસ દિવસમાં ચૂંટણી થઈ શકે છે તેની જાહેરાત કરવામાં આવી છે ઓવરબ્રિજના પ્રશ્નોને લઈને પણ આપ્યા સંકેતો મુખ્યમંત્રીના હસ્તે ટૂંક જ સમયમાં કરાશે ખાતમુહૂર્ત ટેન્ડરને લગતી તમામ પ્રક્રિયા થઈ ગઈ છે પૂર્ણ અમારું ત્રીસ જુલાઈ એટલે એકત્રીસ જુલાઈ સુધીમાં નવા મેયર બેહી જવા જોઈએ એટલે હું એવું માનું કે ટૂંક સમયમાં જ પાંચ પંદર દિનની અંદર જાહેરનામું બહાર પડશે અને જુલાઈ મહિનાથી ને માન લ્યો કે ફોર્મ ભરવાની તારીખ ફોર્મ ખેંચવાની તારીખ અને પછી ઇલેક્શન થાય પણ ટૂંકમાં ટાઈમે જ ઇલેક્શન થવાનું છે મોટું થવાનું કે વહીવટ ખોટી વાતો છે ગમે એ લોકો ગમે એ વાત કરે અમે હમણાં જ મુખ્યમંત્રીશ્રીને જ્યારે મળ્યા લગભગ પાંચ છ દિવસ પહેલાં પુનિતભાઈ શર્મા અમારા સ્ટેન્ડિંગના ચેરમેન અરવિંદ ભાલાણી અને અમે બધા જ્યારે મળ્યા ત્યારે સાહેબને પણ અમે વાત થઈ હતી એમ કીધું નહીં તમારું ટાઈમે જ ઇલેક્શન થાય કારણ કે એસી કરોડના ખર્ચે જે ઓવરબ્રિજ બનાવવાના છે એનું ટેન્ડર પણ થઈ ગયું ટેન્ડરિંગ થઈ ગયું છે ટેન્ડર ખુલી પણ ગયું છે માત્ર પ્રોસિજર કરવાની જ હમણાં જ અમે પાંચ છ દિવસ પહેલાં જ મુખ્યમંત્રી મળ્યા ત્યારે એમ કીધું કે સાહેબ તમારા હાથે કારણ કે અમારે જૂનાગઢમાં આમ આમ લટકતો પ્રશ્ન અને આમ આમ જે મૂંઝાઈ જાય એવો પ્રશ્ન હોય કે જોશીપરામાં જાઓ તો આઠથી દસ વાર જાઓ તો બધી વાર ફાટક બંધ જ હોય ભૂતનાથનું ફાટક બંધ હોય જૂનાગઢમાં ટ્રાફિકની વૈભવનું ફાટક બંધ હોય તો આ ટ્રાફિકની સમસ્યા પણ આ ઓવરબ્રિજ બનશે એના માટે હવે વાતો નથી હું તમને કહું ચેલેન્જ ફેંકીને કે એનું ટેન્ડર થઈ ગયું ટેન્ડર ખુલી પણ ગયું છે જેને ટેન્ડર લાગ્યું એને ટેન્ડરની આખી પ્રોસીજર કરી અને અમે મુખ્યમંત્રી નાથીનો એનો પણ